તમારો પહેલો પ્રશ્ન છે, કયા દેશમાં એક પણ ઝાડ નથી? તમારા વિકલ્પો છે: એ ઈરાનમાં, બી તુર્કીમાં, સી બ્રાઝિલમાં, ડી કતરમાં. તમારો સાચો જવાબ છે ડી કતરમાં. તમારો બીજો પ્રશ્ન છે, ભારતમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? તમારા વિકલ્પો છે: એ બસો નદી, બી ત્રણસો નદી, સી ત્રણસો ત્રીસ નદી, ડી ચારસો દસ નદી. તમાર સાચો જવાબ છે એ બસો નવી. તમારો ત્રીજો પ્રશ્ન છે, રોજ શું ખાવાથી મગજ તેજ થાય છે? તમારા વિકલ્પો છે: એ ચણા, બી ખજૂર, સી મગફળી, ડી પાલક. ત તમારો સાચો જવાબ છે ડી પાલક. તમારો ચોથો પ્રશ્ન છે, દુનિયામાં સૌથી મોટો ફૂલ કયું છે? તમારા વિકલ્પો છે: એ નીલકુરુંજી, બી નાગપુષ્પ, સી રેફલેશિયા, ડી આમાંથી કોઈ નહીં. તમારો સાચો જવાબ છે સી રફલેશિયા. તમારો પાંચમો પ્રશ્ન છે, દાંડિયા કયા રાજ્યનો પ્રસિદ્ધ લોકનૃત્ય છે? તમારા વિકલ્પો છે: એ મહારાષ્ટ્ર, બી રાજસ્થાન, સી પંજાબ, ડી ગુજરાત. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, હીરાની ખાણ ભારતના કયા રાજ્યમાં છે? તમારા વિકલ્પો છે: એ ગુજરાત, બી રાજસ્થાનમાં, સી તમિલનાડુમાં, ડી આંધ્રપ્રદેશ અને છત્તીસગઢમાં. તમારો સાચો જવાબ છે સી બકરી. તમારો આઠમો પ્રશ્ન છે, રોજ ગોળ ચણા ખાવાથી શું ઝડપથી વધે છે? તમારા વિકલ્પો છે: એ વાળ, બી યાદશક્તિ, સી તાકાત, ડી લંબાઈ. તમારો સાચો જવાબ છે સી તાકાત. તમારો નવમો પ્રશ્ન છે, મહાત્મા ગાંધીજીને કેટલા બાળકો હતા? તમારા વિકલ્પો છે: એ એક બાળક, બી ત્રણ બાળકો, સી ચાર બાળકો, ડી બે બાળકો.
તમારો સાચો જવાબ છે સી ચાર બાળકો. તમારો દસમો પ્રશ્ન છે, પાકિસ્તાનની રાષ્ટ્રીય રમત કઈ છે? તમારા વિકલ્પો છે એ કબડ્ડી, B cricket, C football, D hockey. તમારો સાચો જવાબ છે ડી હોકી. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.